મનાલી, શું કરે છે? કેમ આટલી કન્ફ્યુઝ દેખાય છે?
ભાઈ, મારે બોર્ડની એક્ઝામ આવી રહી છે. મેં પહેલી વાર અપાવું છું.
હા.
મને કશી જ સમજ નથી પડતી. હું બહુ જ કન્ફ્યુઝ છું.
અલા, એમાં શું કન્ફ્યુઝ થાય છે? મારી પાસે છે એનું સોલ્યુશન. મારો ફ્રેન્ડ છે જે ઓલ ઓવર સુરતમાં પ્રી બોર્ડનું એક્ઝામ્સ લે છે અને તમારા જેવા જ દરેક વિદ્યાર્થીઓની મદદ કરે છે.
હમ.
એ મારો ફ્રેન્ડ છે, હું તારો એની સાથે કોન્ટેક્ટ કરાવી દઉં, બરાબર? એ તને બધા સોલ્યુશન કરી આપશે. ઓકે.
સારું.
હાય.
ઓ હાય જય, કેમ છે?
બસ ફાઇન છું યાર. એક એક હેલ્પની જરૂર છે.
બોલ બોલ. બોલ.
આ મારી સિસ્ટર છે મનાલી.
ઓકે.
એ ટેન્થમાં છે, ફર્સ્ટ ટાઈમ બોર્ડ એક્ઝામ આપે છે અને એને નોલેજ જ નથી એક્ઝામ્સ કઈ રીતે આપવાની છે. ને મને ખબર છે કે ઓલ ઓવર સુરતમાં તમારા જેવી એક્ઝામ્સ કોઈ નથી લેતું અને પ્રિપેરેશન તમારા જેવું કોઈ નથી કરાવતું, તો પ્લીઝ મને થોડી હેલ્પ કરી દો આના માટે.
જયની વાત બિલકુલ સાચી છે Manali.
Hmm.
The radiant international school એવા પ્રકારની પરીક્ષાનું આયોજન કરે છે કે એ પરીક્ષાની અંદર તમે બોર્ડની પરીક્ષા પહેલાં બધી જ માહિતી મેળવી શકો છો. જેમ કે બારકોડ સ્ટીકર કેમ લગાવવા, એ મુખ્ય પુરવણીનું લખવાનું ક્યાંથી સ્ટાર્ટ કરવું, એ પેપરના પેજ કેટલા આવશે, કે આ આકૃતિ દોરવી, કે આ પ્રશ્નો લખવા, કે આ હાઇલાઇટ કરવા, મેન તો કેટલા સમયમાં પેપર પૂરું કરવું, અને સૌથી મહત્ત્વનું કે જ્યારે પેપર અઘરું નીકળે તો પેપરને ગભરાયા વગર કેટલી સારી રીતે લખી શકાય, આ બધી જ માહિતી અમે અમારા લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ પરીક્ષામાં આપતા હોઈએ છીએ. હજુ તને કહો, આ પરીક્ષા માત્ર પરીક્ષા નથી. હું તો સુરતના ઘણા બધા પેરેન્ટ્સને એવું કહેવા માંગુ છું કે આ પરીક્ષામાં અમે તો હોલ ટિકિટ પણ બોર્ડ જેવી આપીએ છીએ, જેની અંદર તમારે કયા બ્લોકમાં બેસવાનું, એને કેમ જોવું, એનો સમય કેટલા વાગ્યાનો છે એ પણ શીખવું જરૂરી છે. કારણ કે પહેલા જ દિવસે અજાણી સ્કૂલમાં જવાનું, અજાણ્યા ટીચરો પાસે જવાનું, ક્લાસનું સ્ટ્રક્ચર ખબર નહીં હોય અને કેમ બેસવું એ પણ આ પરીક્ષાના માધ્યમથી શીખી શકાય છે. સૌથી મોટી વાત તો એ છે કે અમે આ બધા પેપર છે ને અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત જિલ્લાના કેટલાક વિદ્વાનો આ બધા પાસે તૈયાર કરાવડાવીએ છીએ.
ઓ ગ્રેટ.
એટલે બેનિફિટ એ થાય છે કે નીચામાં નીચા ટકાવારીથી લઈને ઊંચામાં ઊંચા ટકાવારીમાં શ્રેષ્ઠ પરિણામ કેમ લાવવું એ આ પરીક્ષા દ્વારા જાણી શકાય છે. અને સૌથી બહુ જ અમને એવું લાગે છે કે આ પરીક્ષા કેમ અપાવવી જોઈએ. આજના યુગમાં ઘણા બધા છોકરાઓ પરીક્ષાને માત્ર એક રમત સમજે છે, પણ આ પરીક્ષા આપવાથી તમને તમારા કેરિયરનો ગોલ નક્કી કરી શકો છો.
બાળકોની અંદર ઉત્સાહ વધે ને એટલે તો જયભાઈ, તમને હું જણાવું કે અમે આવા રેડિયન્ટના પેપર સેટ પણ બાળકોને આપવાના છે, જેની અંદર સ્કૂલના ટીચરોએ તૈયાર કરેલા પેપર છે. જે માત્ર આટલા તૈયાર કરો છો ને પેપર, તો પણ તમે તમારું શ્રેષ્ઠ પરિણામ લાવી આપો છો. અને આ પણ બિલકુલ ફ્રી છે, આના કોઈ ચાર્જ અમે લેતા નથી.
Nice.
હા, પરીક્ષા માટે તમારે ત્રણસો રૂપિયા રજિસ્ટ્રેશન ચાર્જ આપવાનો છે, જેની અંદર તમને તમામ પ્રકારની બોર્ડની પદ્ધતિ શીખવા મળશે. હજુ કોઈ પ્રશ્ન છે?
નહીં, હવે કશું જ.
યાર, thank you so much યાર. હવે તો મને પાક્કું છે કે આનું રિઝલ્ટ સારું જ આવશે.
ઓકે, તો હું દરેક વાલીને એવું કહેવા માંગુ છું અમારા આ માધ્યમથી, the radiant international school લક્ષ્ય અર્જુન પરીક્ષા લાવી રહી છે. એકત્રીસમી જાન્યુઆરી સુધી અમારું રજિસ્ટ્રેશન ચાલુ છે. સાત ફેબ્રુઆરીથી અમે આ પરીક્ષાઓ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. તો આપ આ આવેલી તક ચૂકી નહીં જાઓ અને શ્રેષ્ઠ પરિણામ માટે આપના બાળકને અમારી સાથે જોડશો એવી અપેક્ષા સહ હું આપ સૌને અમારી સ્કૂલનું હાર્દિક આમંત્રણ આપું છું. Thank you, thank you very much. જય હિન્દ, જય ગરવી ગુજરાત.